મિત્રો, તમે ચણા મસાલાનું શાક તો ઘણી વખત ખાધું હશે, પણ દેશી ચૂલા ઉપર ચણા મસાલાનું શાક નહીં ખાધું હોય. તો ચાલો આજે બનાવીએ દેશી ચૂલા ઉપર ચણા મસાલાનું શાક. સૌપ્રથમ આપણે ડુંગળી અને ટમેટાને ખમણી લઈશું. પછી એક ખાવણીમાં મરચાં અને લસણને ખાંડી લઈએ. ત્યારબાદ ચૂલો પ્રગટાવી લઈએ અને ચૂલા ઉપર પાટિયું મૂકીને ખડા મસાલા નાખીશું. પછી એમાં લસણ મરચાંની પેસ્ટ, ખમણેલી ડુંગળી નાખીને સરખી રીતે પકાવી લેશું. ડુંગળી પાકી જાય એટલે ખમણેલું ટમેટું નાખી દઈશું અને ગ્રેવીને પાકવા દેશું. ગ્રેવી પાકી જાય પછી એમાં હળદર, ગરમ મસાલો, ધાણા જીરું, લાલ મરચું નાખીને સરખી રીતે ગ્રેવી પકવી લેશું. ગ્રેવી પાકી જાય પછી એમાં પાણી નાખશું અને ઉફાળો આવી જાય એટલે બાફેલા ચણાને ગ્રેવીમાં નાખી દઈશું અને ધીમા તાપે આ શાકને પકાવવા દેશું. પછી એમાં ધાણા નાખીને સરખી રીતે હલાવી લેશું અને બની ગયું દેશી ચૂલા ઉપર કાઠિયાવાડી સ્ટાઇલમાં ચણા મસાલાનું શાક. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હવે દેશી ચૂલા ઉપર કઈ રેસીપી બનાવું કોમેન્ટ કરતા જાજો.